અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
તળાજા શહેરમાં તળાજી નદી કાંઠે આવેલ વારાહી મંદિર ખાતેથી અખિલ બ્રહ્માંડના માલિકની શોભાયાત્રા વિશાળ સંખ્યામાં આજે કાઢવામાં આવી હતી. આજે સમગ્ર પંથકમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવને લઈને ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે ભજન, કીર્તન, સત્સંગ, સંતવાણી, શોભાયાત્રા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જ્યારે તળાજા શહેરમાં પણ આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવા માટે છેલ્લા 15 દિવસથી તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જોરદાર આયોજન કરાયું છે, જેમાં ભગવાનની શોભાયાત્રા આજે સવારે તળાજા શહેરમાં તળાજા નદી કાંઠે આવેલ વારાહી મંદિર ખાતેથી કાઢવામાં આવી હતી. જેમાં તિલક ચોક નજીક ભાજપ લઘુમતી મોરચો તેમજ બક્ષીપંચ મોરચો દ્વારા પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું અને જ્યારે વાવચોક ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અને અગ્રણી અયુબભાઈ મલિકની આગેવાનીમાં અહીં પણ હજારો લોકોને દૂધ, કોલ્ડ્રિંક સહિતની વિવિધ પ્રકારના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે રામપરા રોડ નજીક આવેલ નમન મોલ દ્વારા પણ સુંદર મજાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ ભગવાનના પ્રસાદનો લાભ લઈ અને સેવાભાવી લોકોએ પણ પ્રસાદનું વિતરણ કરી અને ધન્યતા અનુભવી હતી. તળાજા શહેરના જુદા જુદા મુખ્ય માર્ગો ઉપર ભગવાનની શોભાયાત્રા ફરી હતી અને લોકો ભક્તિના રંગે રંગાયા હતા. હાથી, ઘોડા, પાલકી, જય કનૈયા લાલકીના નાદથી સમગ્ર તળાજા ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રામાં નાના મોટા દરેક સામાજિક તેમજ રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તળાજા શહેરમાં બજરંગદાસ બાપા ચોક ખાતે પણ સેવાભાવી યુવાનો દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો અને ભક્તિના રંગમાં સૌ કોઈ લોકો રંગાયા હતા. આ રથયાત્રાના ભવ્ય આયોજનના પગલે તળાજા પોલીસ અધિકારી દ્વારા પણ વિવિધ મુખ્ય સ્થળોએ પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનોને પણ તૈનાત કરી દેવામાં આવ્યા હતા અને આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીને લઈને સમગ્ર તળાજા શહેર ભક્તિના રંગમાં રંગાયું હતું અને ઠેર ઠેર રાસ ગરબાની રમઝટ બોલી હતી.